નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ગુજરાતમાં ખરીફ પાકોના વાવેતર હવે અંતિમ તબક્કામાં ચાલી રહ્યા છે અને ખાસ કરીને પછોતરા પાક એવા એરંડા અને ગવારના વાવેતર ચાલી રહ્યા છે. બંને પાકના વાવેતરમાં આ વર્ષે નોંધપાત્ર ફેરફાર છે, જેને કારણે કુલ ખરીફ પાકનું વાવેતર શરૂઆતમાં વધારે ઘટ્યું છે, જે હવે માત્ર દોઢ ટકાનો જ ઘટાડો બતાવે છે. આમ ખરીફ પાકના વાવેતરમાં એક પોઈન્ટ અડતાલીસ ટકાનો ઘટાડો થયો છે. ગુજરાત સરકારના કૃષિ વિભાગના તાજા આંકડાઓ મુજબ અઢારમી ઓગસ્ટ સુધીમાં તમામ પાકનું વાવેતર ઇઠોતેર પોઈન્ટ પાંચ લાખ હેક્ટરમાં થયું છે, જે ગત વર્ષે આ સમયે ઓગણએંસી પોઈન્ટ ત્રેવીસ લાખ હેક્ટરમાં થયું હતું. વાવેતરના સપ્તાહે જે આંકડાઓ આવશે એ મોટા ભાગે ફાઇનલ આંકડાઓ જ આવી જશે. કપાસ મગફળી પાક નમાલો ભાસ હથારો. ગુજરાતમાં દિવેલાના વાવેતરમાં પાંત્રીસ ટકાનો નોંધપાત્ર વધારો થયો છે અને ગવારના વાવેતરમાં બાર ટકાનો ઘટાડો થયો છે. આ બંને પાકના વાવેતર હવે અંતિમ તબક્કામાં છે. આગામી નવા ખરીફ પાકની આવક પણ હવે પંદરેક દિવસમાં ચાલુ થઈ જશે. અત્યારે નવી મગફળીની આવક ચાલુ થઈ છે, પરંતુ તેમાં ભેજ વધારે જોવા મળી રહ્યો છે.